નમસ્કાર, DB live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાની અંદર પોલીસ અને ચૈતર વસાવા વચ્ચે ફરી એક વખત સંઘર્ષ થયો છે. આજે ડેડિયાપાડાની અંદર એટીવીટીની મિટિંગ દરમિયાન ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ સાગબારા તાલુકા પ્રમુખ અને અન્ય એક ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર ઉપર હુમલો કરવાના આક્ષેપ તેમની સામે કરવામાં આવી રહ્યા છે અને પોલીસ દ્વારા ચૈતર વસાવાની ધરપકડ કરી લેવામાં આવી છે. તેના સીધા દ્રશ્યો તમને બતાવી દઈએ. ચૈતરભાઈ વસાવાની પોલીસે ધરપકડ કરી છે અને ત્યારબાદના દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. અનેક તેમના સમર્થકો પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યા છે અને આગળની શું કાર્યવાહી થશે તેની ખૂબ જ ઇંતજારીથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે જોઈએ કે શું છે સમગ્ર મામલો અને પોલીસે કેવી રીતે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી. મામલાની જો સમગ્ર વાત કરીએ તો ડેડિયાપાડા ખાતે મિટિંગની અંદર બોલચાલ થઈ હતી અને એમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ મહિલા તાલુકા પ્રમુખ અને એક અન્ય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉપર હુમલો કર્યો છે એવી આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ મામલો પોલીસ સ્ટેશન પહોંચતા સામસામે ફરિયાદો પણ થઈ હતી અને પોલીસે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થતાં અનેક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જોકે પોલીસનો લોખંડી બંદોબસ્ત અને પોલીસ કાફલો ખૂબ જ મોટી સંખ્યામાં ખડકી દેવામાં આવ્યો હતો અને સામસામે ઘણા બધા આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે ગુજરાતના રાજકારણની અંદર અને જોવા જઈએ તો આમ આદમી પાર્ટીના રૂલિંગ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની પોલીસે કોલર પકડી અને ધરપકડ કરી છે. ખેંચાતાણી પણ થઈ છે અને પોલીસ દ્વારા બળ પ્રયોગ કરી અને ધારાસભ્ય ચૈતર વસાવાને હાલ તો ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારબાદ સામસામે આક્ષેપો ઘણા થઈ રહ્યા છે. તેમના સમર્થકોએ ગાડીની આડે ઊભા રહી જઈ અને પોલીસને અટકાવવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસ દ્વારા બળ પ્રયોગ કરી અને બધાને હટાવી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને લઈ જવામાં આવ્યા છે. જે મહિલા અને પ્રમુખ ઉપર ચૈતરભાઈ વસાવાએ હુમલો કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે તે જે ભાઈ છે એમના માતૃશ્રીએ પણ આક્ષેપ લગાવ્યો છે ચૈતરભાઈ વસાવા ઉપર કે તેમના દીકરાને બંદૂક બતાવવામાં આવી છે અને તેઓ એવો ભય પ્રગટ કરી રહ્યા છે, તેઓ શંકા કરી રહ્યા છે કે ચૈતરભાઈ વસાવા મારા દીકરાને મારી નાખશે એવી તેમને શંકાઓ છે અને પોલીસ દ્વારા બળ પ્રયોગ કરી અને સમર્થકોને પણ અટકાવવામાં આવ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના રૂલિંગ ધારાસભ્ય ચૈતર વસાવા અને પોલીસની જે માથાકૂટ તો આમ થોડા થોડા દિવસે થતી જ રહે છે, પરંતુ આ વખતે પોલીસને પણ જાણે કે દાવ મળ્યો હોય એ રીતે પોલીસે પોતાનો દાવ અજમાવી લીધો છે અને ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની ધરપકડ કરી છે. પોલીસ અને સમર્થકોનું ઘર્ષણ આપણે સીધું જોઈ રહ્યા છીએ. ત્યારે આગળનો ગુજરાતની અંદર આજે જે ઘટના બની છે તેના કેવા પ્રત્યાઘાતો પડશે તે માટે સમય સાથે જોતા રહો DB live news Ghoghamba.